નમસ્કાર મિત્રો, જય શ્રી હરિ વિષ્ણુ. આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ SANATAN VICHAR પર. આજે આપણે જાણીશું એક પવિત્ર અને અત્યંત શુભ વિષય વિશે, કાર્તિક સ્નાનના ગુણ અને વિધિઓ વિશે. મિત્રો, હિન્દુ પંચાંગ પ્રમાણે કાર્તક માસને સર્વોત્તમ માસ માનવામાં આવે છે. આ માસને આપણા હિન્દુ ધર્મમાં દાન અને તપનો મહાન માસ કહેવામાં આવે છે. પૌરાણિક ગ્રંથોમાં કહ્યું છે કે કાર્તક માસે નૃત્યે ગંગા, તૃતીયે તુલસી, નૃત્યે હરિના નામ. અર્થાત મહિમામાં જો કોઈ પ્રભાત સમયે ગંગાજળ અથવા તુલસી જળથી સ્નાન કરે, તેનાથી હજારો જન્મોના પાપ નાશ પામે છે. કાર્તિક સ્નાન બ્રહ્મ મુહૂર્તમાં કરવું સૌથી ઉત્તમ માનવામાં આવે છે. તે માટે આ મુજબ વિધિઓ અપનાવવી જોઈએ. સવારે વહેલા ઉઠીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. સ્નાન માટે પાણીમાં થોડું તુલસી પત્ર અથવા ગંગાજળ મિશ્રિત કરવું. સ્નાન કરતા સમયે બોલવું, ઓમ ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિ કુરુ. આ મંત્ર જાપ બોલવો. સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્ર પહેરી દીપદાન, તુલસી પૂજન, વિષ્ણુ પૂજન કરવું. શક્ય હોય તો આ દિવસે એકાદશી ઉપવાસ, દાન અને જપ તપ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે તુલસી માતા શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. તેથી જે વ્યક્તિ કાર્તક માસમાં તુલસી પત્ર મિશ્રિત જળથી સ્નાન કરે છે, તેના શરીર અને મનમાંથી તમામ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને તે પાપમુક્ત બનીને મોક્ષના માર્ગે આગળ વધે છે. સ્કંદ પુરાણ કહે છે કે તુલસી જલેન સ્નાન કાર્તિક નર કરે તો યાતિ વિષ્ણુલોક કિચિત પાપ શ્રુયાત. અર્થાત એનો અર્થ એવો થાય છે કે કાર્તિક માસમાં તુલસી જળથી સ્નાન કરનાર વ્યક્તિ સીધો વિષ્ણુ લોકમાં સ્થાન મેળવે છે. કાર્તક સ્નાનના અનેક લાભો છે. કાર્તક માસમાં તુલસીના પર્ણથી સ્નાન કરવાથી શરીર શુદ્ધ થાય છે, મનની શાંતિ મળે છે, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે, પૂર્વજોના પાપોનો પણ નાશ થાય છે, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને સદભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આવો આપણે પણ સૌ કાર્તક માસમાં શ્રી હરિનું સ્મરણ કરીને તુલસી જળથી સ્નાન કરીએ અને આ પવિત્ર માસના અનંત પુણ્ય ફળના ભાગીદાર બનીએ. જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.